નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. દેશમાં કાયદો અને વ્યવસ્થા મજબૂત કરવા લાખો દાવાઓ છતાં મહિલાઓ અને છોકરીઓ વિરુદ્ધ ગુનાઓ ઘટનાઓ અટકી નથી. ઉત્તર પ્રદેશના ઔરૈયા જિલ્લામાં આવો જ એક હૃદયપૂર્વક કિસ્સો સામે આવ્યો છે. તો હાલમાં આ વાત પ્રકાશમાં આવતા સૌથી મોટી ઘટના એવી ઘટી છે કે હાલ વિડીયો એન્ડ સુધી જોઈ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હાલમાં મિત્રો વાત કરી રહ્યા છે કે કે આજે ઘટના ઘટી છે, ઘટના ઔરૈયાની છે, ઉત્તર પ્રદેશમાં આ ઘટના બની હતી. તો હાલમાં આ વાતને લઈ સૌથી મોટા સમાચાર છે. આ ઘટના બેલા પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામની છે. અઢાર વર્ષની પીડિતાને થોડા સમય માટે તેના સ્વાસ્થ્યમાં ફેરફાર અનુભવ થયો હતો અને જ્યારે તેની માતાએ આ વાતની જાણ થઈ ત્યારે તેને ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવી હતી. તપાસ કરતાં જાણવા મળ્યું હતું કે દીકરી સાથે અન્યાય થયો છે અને સૌથી પહેલાં આ વાતની તપાસ કરવામાં આવી હતી. આ વાતની તપાસ કરતાં જાણવા મળ્યું હતું કે દીકરી સાથે બળાત્કારનો ભોગ બનવામાં આવી હતી. હાલમાં દીકરી સાથે અને પીડિતાની વાત કરીએ તો જ્યારે માતાએ તેની પુત્રીને સત્ય પૂછ્યું ત્યારે તે રડવા લાગી અને કહ્યું કે ત્રણ બાળકોના પિતાએ પડોશી પિન્ટુ ઉર્ફે અવધેશ માથે તેની સાથે જબરજસ્તીથી શારીરિક સંબંધ બાંધ્યો હતો. આરોપી ફરાર છે અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. તો હાલમાં કડક કાર્યવાહી કરે તેવી આપણે એક ફરિયાદ લઈને પોલીસ સ્ટેશનમાં જઈએ અને આ વાતને સૌથી પહેલાં જ નિહાળવામાં આવે. Thank you, ધન્યવાદ.